હું સંદીપ પટેલ આ વખતે નવા વિડીયોમાં આવ્યો છું કે આપણે બટેટા કરવાના, જોઈએ કેમ થાય છે. એની માટી જે તૈયાર કરવાની એ ખાતર નાખી. જો આ ખાતર છે, માટી નાખી દીધી છે. હવે કોકોનટ પાવડર નાખી દઉં. કોકોનટ પાવડર નાખવાથી વધારે પોચું પડે, કોકોનટ પાવડર નાખી દઈએ. હવે ગાયનું છાણ છે, ગાયનું છાણ જાજુ નાખવાનું છે. આમાં બધા કહે છે માટી પોચી બહુ જોવે ને ખાતર બહુ જોવે દેશી, તો આપણે જોઈ જોઈએ કેમ થાય છે. હજી ખાતર નાખવું પડશે, કારણ કે માટી ઓછી નાખીશ મેં. અને બીજા છોડ ગોળવાના છે કે એમાં માટી કાઢવાની છે. તો હવે જોઈએ એમાંય તે ખાતર આ જોશે જ તે. અને હું વેચાતું નથી લાવતો, આ બધી વસ્તુ ઘરે આવી રીતે તૈયાર રાખું. કોકોનટ પાવડર હેડવી નાખું અને પછી આને આવી રીતે છોડમાં નાખી દઉં, એટલે મારે મારું કામ થઈ જાય. આપણા વગર ખર્ચે આપણે તૈયાર કરીએ છીએ. જો આટલું તૈયાર થઈ ગયું. માટી ઓછી છે હાવ, જે આ માટી છે એ જો આવી માટી છે. જો આ માટીનું પ્રમાણ મેં ઓછું રાખ્યું છે. બટેટા વાવવાના એટલે જોઈએ કે આમાં બધા કે માટી ઓછી જ હોય, વધારે ખાતર હોય. જોઈએ થાય છે કે નહીં ખબર નથી, પણ ટ્રાય મારી જોઈએ. તો આ રીતે છે. તો હવે આ બટેટા છે, જો આવી રીતે મૂકી દેવાના. હું જેવા કોંટા ફૂટશે એટલે હું તમને વિડીયો દેખાડીશ કે આપણે ઉગ્યા કે નથી ઉગ્યા. અત્યારે તો આપણે ખાલી મૂકીએ છીએ. પાણી કઈ રીતે નાખવાનું એ તો સિસ્ટમ તમે જોઈએ જ છે. તો આ રીતે આપણે વાવી દેવાનું. તો આવી રીતનું વાવવાનું છે. જો હવે આમાં ખાતર ઝાઝું છે, ગાયનું દેશી છાણ જ આપણે ઝાઝું નાખ્યું છે, માટી હાવ ઓછી છે અને કોકોનટ પાવડર છે. હવે ને કોકોનટ પાવડર વેચાતોય મળે છે, ગાયનું છાણ તો મળી રહે આપણને અત્યારે ગમે ત્યાંથી. તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.